30 વર્ષ પછી, દિવાળી પર, દેવગુરુ બૃહસ્પતિની અમૃત દ્રષ્ટિ લગભગ મૃત ભાગ્યને પુનર્જીવિત કરશે. મીન રાશિની 10 મોટી આગાહીઓ જે તમારા મનને ચક્રાવે ચડાવી દેશે. હા મિત્રો, આ દિવાળી પર તમારા જીવનમાં એક મોટો ચમત્કાર બનવાનો છે અને આ કોઈ બનાવટી વાત નથી, પણ શાસ્ત્રોમાં વર્ણવેલ એક સાબિત જ્યોતિષીય પરિસ્થિતિ છે જે તમારા ભાગ્યમાં અણધાર્યો વળાંક લાવી શકે છે. મિત્રો, જ્યારે પણ આકાશમાં કોઈ દુર્લભ યોગ બને છે, ત્યારે ફક્ત ગ્રહો જ નહીં પરંતુ વ્યક્તિના ભાગ્યમાં પણ વળાંક આવે છે અને આ વખતે જે પરિવર્તન થવાનું છે તે દરેક વ્યક્તિ અનુભવશે. આ તમારા જીવનમાં એક નવી શરૂઆતનો સંકેત આપી રહ્યું છે, જે ઘણા સમયથી સંઘર્ષના સમયગાળામાંથી પસાર થઈ રહ્યું છે. હવે ધ્યાન આપો, અહીં દર્શાવેલ કુંડળી કોઈ સામાન્ય પરિસ્થિતિ નથી. આમાં તમારી કુંડળીનો સૌથી શક્તિશાળી ગ્રહ દેવગુરુ ગુરુ, લગ્ન અને કર્મ બંને ઘરનો સ્વામી છે. આ જ દેવગુરુ ગુરુ દિવાળીના 2 દિવસ પહેલા 18 ઓક્ટોબર 2025ના રોજ મિથુન રાશિ છોડીને તેની ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. હવે કલ્પના કરો કે ગુરુ જેવા શુભ ગ્રહો તેમના ઉચ્ચ સ્થાને તમારી કુંડળીમાં ક્યારે બેસે છે. જો તે ત્યાં હોય તો તે કેક પર આઈસિંગ જેવી પરિસ્થિતિનું નિર્માણ કરે છે. આ યોગ ફક્ત તમારી આર્થિક સ્થિતિને સુધારે છે જ નહીં પરંતુ ભાગ્યના દરવાજા પણ સંપૂર્ણપણે ખોલે છે અને સૌથી રસપ્રદ વાત એ છે કે જો આ સમયે શનિની સાડાસાતી પણ તમારા પર ચાલી રહી છે તો ગભરાવાની જરૂર નથી, કારણ કે આ ગણતરી આ વખતે શનિની અસરને સંતુલિત કરીને તમારા જીવનમાં એક મોટું આશીર્વાદ લાવવાની છે. ગુરુનું આ ગોચર તમારી કુંડળીના ત્રિકોણ ઘરમાં થઈ રહ્યું છે અને જ્યારે કોઈ શુભ ગ્રહ ત્રિકોણમાં આવે છે ત્યારે તે વ્યક્તિને સફળતા જ નહીં પરંતુ માન, પ્રતિષ્ઠા અને કાયમી પ્રગતિ પણ આપે છે. તે પૂરું પાડે છે. તેથી આ દિવાળી પહેલા તમારા જીવનમાં જે પરિવર્તન આવવાના છે તે ફક્ત બાહ્ય જ નહીં પણ આધ્યાત્મિક અને ભાગ્યશાળી રીતે પણ ગહન હશે. તેમના દ્રષ્ટિકોણ દ્વારા દેવગુરુ ગુરુ તમને નવી તકો, નવી દિશા અને નવી ઓળખ આપવા જઈ રહ્યા છે. તો મિત્રો, જોડાયેલા રહો, કારણ કે હું તમને જણાવીશ કે આ મહાન પરિવર્તન તમારા જીવનના કયા ક્ષેત્રો પર સૌથી વધુ અસર કરશે અને આ દિવાળી તમારા માટે સ્વપ્ન પૂર્ણ કરતી દિવાળી કેવી રીતે બનશે.
તો મિત્રો, ચાલો જાણીએ કે દેવગુરુ ગુરુ આ દિવાળીમાં તમારા જીવનમાં શું લાવશે. તમારા નસીબ, જે લાંબા સમયથી અટકી ગયું હોય તેવું લાગતું હતું, તે હંમેશા સફળ થતું જણાતું હતું, પરંતુ છેલ્લી ક્ષણે કોઈ અવરોધ આવશે અને તેમાં અવરોધ આવશે. હવે તમે તે પરિસ્થિતિમાંથી મુક્તિ મેળવવાના છો. દેવગુરુની આ દ્રષ્ટિ તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલશે. સાડા સતી અથવા શનિના પ્રભાવને કારણે લાંબા સમયથી સુષુપ્ત રહેલું ભાગ્ય પરિબળ ફરી એકવાર સક્રિય થશે અને તમારા જીવનમાં ચમત્કારિક પરિણામો આપવાનું શરૂ કરશે. મહિનાઓથી અટકેલા કાર્યો હવે અચાનક પૂર્ણ થતા જોવા મળશે. વિલંબને બદલે હવે દૈવી ગતિ જોવા મળશે. દેવગુરુ ગુરુનો આ આશીર્વાદ તમારા પિતાના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ શુભ છે. જે લોકો કોઈ કારણસર તેમના પિતા સાથે માનસિક અંતર અથવા ગેરસમજ અનુભવી રહ્યા હતા, તેઓ જોશે કે તેમના સંબંધો ફરીથી શુદ્ધતા અને સમજણ પ્રાપ્ત કરશે. પરસ્પર આદર અને વાતચીત ફરીથી સ્થાપિત થશે. વધુમાં, ગુરુનો આ પ્રભાવ તમારા ધાર્મિકતા અને આધ્યાત્મિક વલણમાં વધારો કરશે. તમારું મન સ્વાભાવિક રીતે પૂજા, દાન અને સદ્ગુણો તરફ આકર્ષિત થશે. આધ્યાત્મિક સંતુલન અને મનની શાંતિ હવે તમારા જીવનનો એક ભાગ બનશે, ખાસ કરીને જો તમે વિદેશ પ્રવાસ કરવાનું, કાયમી નિવાસસ્થાન સ્થાપિત કરવાનું અથવા નિકાસ આયાત કરવાનું આયોજન કરી રહ્યા છો. જો તમે આ વિચારી રહ્યા છો, તો આ ગોચર તમારા માટે ખૂબ જ શુભ અને સફળ પરિણામો લાવશે. તમારા આંતરરાષ્ટ્રીય સંબંધો મજબૂત બનશે. નવી તકો અને નવા સંપર્કો સારા નસીબનો માર્ગ ખોલશે. ત્રીજી આગાહી. હવે, મિત્રો, ચાલો જાણીએ કે પ્રેમના દેવ ગુરુની સાતમી દૃષ્ટિ આ દિવાળી પર તમારા જીવનમાં કઈ ત્રીજી દૈવી ભેટ લાવશે. આ વખતે ગુરુની શુભ દૃષ્ટિ તમારી કુંડળીના 11મા ભાવ પર પડશે. હવે, કૃપા કરીને સમજો, 11મો ભાવ ફક્ત આવક અને નફાનું સ્થાન નથી. તે તમારા સપના, ઈચ્છાઓ અને સિદ્ધિઓનું ઘર પણ છે. આ તે સ્થાન છે જ્યાં તમારી મહેનત તમને સફળતા અપાવશે. તે સપનાઓને પરિણામોમાં પરિવર્તિત કરે છે, જેનાથી તમને તમારા બધા અધૂરા સપનાઓ પૂરા કરવાની તક મળે છે.
જ્યારે દેવરુનો ગ્રહ ગુરુ આ ઘર પર પોતાનું અમૃત જેવું દ્રષ્ટિકોણ મૂકે છે, ત્યારે તમે નાણાકીય વિસ્તરણ અને તકોનો પ્રવાહ જોઈ શકો છો. તમે ફક્ત એક જ નહીં પરંતુ આવકના ઘણા નવા સ્ત્રોતો ખુલતા જોશો. વ્યવસાયમાં રહેલા લોકોનું કામ અચાનક નવા પરિમાણોમાં વિસ્તરતું જોવા મળશે. એક વ્યવસાય બીજા વ્યવસાય તરફ દોરી જાય છે, એક પ્રોજેક્ટ બીજા પ્રોજેક્ટ તરફ દોરી જાય છે. બધું જ પોતાની મેળે વધતું હોય તેવું લાગે છે. અને નોકરીમાં રહેલા લોકો માટે આ દ્રષ્ટિ સોનાની સીડી જેવી કાર્ય કરશે. તમને બઢતી, પગાર વધારો અથવા નવા પદ પર ટ્રાન્સફરના રૂપમાં ગુરુ ગ્રહના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન ઘણા લોકો તેમની નોકરીઓથી વ્યવસાયોમાં સ્થળાંતર કરતા જોવા મળશે, નવી સફળતા માટે પ્રયત્નશીલ. આ પરિવર્તન તેમના જીવનમાં સ્થિરતા અને સન્માન બંને લાવશે. હવે ઈચ્છાઓ વિશે વાત કરીએ. કદાચ તમે વર્ષોથી કેટલીક ઈચ્છાઓને પકડી રાખી હશે, એવી ઈચ્છા રાખતા હશો કે કોઈ દિવસ તમે ચોક્કસપણે આ પ્રાપ્ત કરશો. પરંતુ એક યા બીજા કારણોસર તે અધૂરી રહી ગઈ. ગુરુનું આ સાતમું પાસું હવે તે સપનાઓને સાકાર કરવા જઈ રહ્યું છે. ભાગ્યનું સંપૂર્ણ માપ. તમને સમર્થન મળશે અને તમે જે કંઈ પણ કલ્પના કરી છે તે ચોક્કસ સાકાર થશે. અને સૌથી સુંદર વાત એ છે કે દેવગુરુ ગુરુ પણ હાલમાં લગ્નસ્થાન પર પોતાની નજર નાખી રહ્યા છે. આનાથી તમારા વ્યક્તિત્વમાં એક નવો તેજ અને આત્મવિશ્વાસનો નવો આભાસ આવશે. તમારી વાણી પ્રભાવશાળી હશે, લોકો તમારા વિચારોથી પ્રભાવિત થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા પહેલા કરતાં વધુ વધશે. ચોથી આગાહી. હવે મિત્રો, ચાલો જાણીએ કે આ દિવાળી પહેલા દેવગુરુ ગુરુ તેમના નવમા દ્રષ્ટિકોણ દ્વારા તમારા જીવનમાં કયા અંતિમ અને સૌથી શક્તિશાળી આશીર્વાદ લાવવાના છે. આ વખતે તેમની દિવ્ય દ્રષ્ટિ તમારા લગ્ન પર પડશે. અને જેમ શાસ્ત્રો સ્પષ્ટપણે કહે છે, મીન રાશિના લોકો શાણપણ, અંતર્જ્ઞાન અને સમજણ સાથે જન્મે છે. જો કે ભૂતકાળમાં શનિની સાડે સતીએ તમારા ઘનશ્યોની દિશા બદલી નાખી હોય તેવું લાગતું હતું. તમે જે પણ ઈરાદો રાખ્યો હતો, પરિણામો તેનાથી વિપરીત હતા. એવું લાગતું હતું કે તમારી શ્રદ્ધા પોતે જ તમારી વિરુદ્ધ થઈ ગઈ છે. પરંતુ હવે, જ્યારે દેવગુરુ ગુરુની પરમ દ્રષ્ટિ તમારા લગ્ન પર પડશે, ત્યારે આ સમગ્ર પરિસ્થિતિ બદલાઈ જશે.
આ દ્રષ્ટિ તમારા જીવનમાં સ્પષ્ટતા, સંતુલન અને આત્મવિશ્વાસનો પ્રકાશ લાવશે. તમે જે ભ્રમ રાખ્યા હશે તે દૂર થશે. અત્યાર સુધી જે કંઈ પણ તમને વિચલિત કરતું હતું તે હવે ધુમ્મસની જેમ ઓગળી જશે. તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય હાથ તમારા જીવનની દિશા સુધારી રહ્યો છે. તમારા નિર્ણયો હવે સચોટ અને ફળદાયી સાબિત થશે. જે કાર્યો પહેલા નિષ્ફળ જતા હતા તે હવે તમારી સફળતાનો પાયો બનશે. જે લોકો માનસિક તાણ, ચિંતા અથવા હતાશાની સ્થિતિમાં હતા તેઓ હવે તેમના જીવનમાં એક નવી સવારનો અનુભવ કરશે. તમારું મન શાંત થશે અને તમારો આત્મવિશ્વાસ ચરમસીમાએ હશે. તમારું વ્યક્તિત્વ પહેલા કરતાં વધુ પ્રભાવશાળી દેખાશે. લોકો તમારી વાત ધ્યાનથી સાંભળશે. તમારા નિર્ણયો હવે દૂરંદેશી અને સૂઝ ધરાવતા હશે. પરિપક્વતા ચમકશે. દિવાળી પહેલા તમારા જીવનમાં કંઈક મહત્વપૂર્ણ બનવાનું છે. આ કોઈ કાલ્પનિક વાત નથી, પરંતુ એક સાબિત સત્ય છે, અને તમે ટૂંક સમયમાં તેને તમારી પોતાની આંખોથી અનુભવશો.